કયું વિધાન સાચું છે? માહિતી વિજ્ઞાન એ ગ્રંથાલય વિજ્ઞાન કરતા વ્યાપક છે. શેનન વીવરના કમ્યુનિકેશન મોડેલ મુજબ નીચેનામાંથી કોને સ્ત્રોત ન ગણાય? Computer network. Intellectual property રાઇટ્સમાં શેનો સમાવેશ થાય છે? આમાંનું બધા જ, એટલે કે કોપીરાઇટ કાયદો, ટ્રેડમાર્ક અને પેટન્ટ. કયું વિધાન સાચું નથી? ડેટા અને માહિતી એકબીજાના પર્યાપ્ત છે. યુનિવર્સલ અવેલેબિલિટી ઓફ પબ્લિકેશન એ કોનો મહત્વનો કાર્યક્રમ છે? ઇફલાનો. International Federation of Library Association and ઇન્સ્ટિટ્યુશનનું headquarter ક્યાં છે? હગ ખાતે. જાહેર ગ્રંથાલય દ્વારા અંધજનને સેવા આપવી એ કયા સૂત્રની જરૂરિયાત છે? ગ્રંથાલય વિજ્ઞાનનું બીજું સૂત્ર. વ્યવસાયિક મંડળોએ ખાલી જગ્યા તરીકે ઔપચારિક કાર્યો કરવા જોઈએ ત્યારે સભ્યોની વિકાસ સંસ્થા. સ્વતંત્ર ભારતના જાહેર ગ્રંથાલયોનો સર્વે અનુસાર સર્વે કરનાર કમિટી કઈ હતી? સિંહા કમિટી. જાહેર ગ્રંથાલયનો કાયદો સૌ પ્રથમ કયા રાજ્યમાં પસાર થયો? મદ્રાસમાં. મહિલાઓ વિશેની વાડમય સૂચિ એ કયો સ્ત્રોત છે? દ્વિતીય કક્ષાનો સ્ત્રોત. લાઇબ્રેરી હેરાલ્ડ ક્યાંથી પ્રકાશિત થાય છે? DLA, Delhi library association. નીચેનામાંથી કોને મૂળભૂત પ્રલેખની અવેજીમાં ઉપયોગમાં લઈ શકાય? માહિતીપ્રદ સંક્ષેપ. એલર્ટિંગ સર્વિસમાં નીચેનામાંથી શાનો સમાવેશ નથી થતો? ઉપયોગકર્તા શિક્ષણનો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનું નામ કયા સ્ત્રોતમાંથી મળશે? યુનિવર્સિટી હેન્ડબુકમાંથી. ગુજરાતી ભાષાના શબ્દોની વ્યુત્પત્તિ વિષયક માહિતી મેળવવા કયું સોર્સનો ઉપયોગ કરશો? ભગવદો મંડળ. એમ કે ગાંધીકૃત my experiment with truth પુસ્તકની કિંમત ક્યાંથી મળશે? Indian Books in Print. Colon ક્લાસિફિકેશનમાં એમ્પ્ટિંગ ડિવાઇસનો ઉપયોગ શાના માટે થાય છે? પંક્તિમાં સ્વાગતશીલતા માટે. કયું થિસોરિસ નથી? CS list. આઈએસબીડી અને સૂચિ નિયમાવલી વચ્ચે શું સંબંધ છે? સૂચિ નિયમાવલીમાં આઈએસબીડીનો ઉપયોગ થાય છે. એમએસ યુનિવર્સિટી બરોડા મનોવિજ્ઞાન વિભાગ દ્વારા પ્રકાશિત અહેવાલની મુખ્ય નોંધ AASCR 2 મુજબ કઈ રીતે બનશે? MS University Department of Psychology. સંગીતનું વર્ગીકરણ કરતી વખતે પ્રથમ કક્ષાએ ક્લાસિકલ અને સિનેમા સંગીતમાં વિભાજિત કરતા તેમાં વર્ગીકરણના કયા ઉપસૂત્રનો ભંગ થાય છે? પ્રતિબંધક અને વ્યાપકતા બંને સૂત્રો. શૃંખલા નિર્દેશીકરણ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? એ અનુસમન્વિત નિર્દેશીકરણ ઉદાહરણ છે. કુલ સંગ્રહમાં 50 પ્રલેખો સુસંગત છે. માહિતી શોધ કરતા એમાંથી 30 પ્રલેખો પ્રાપ્ત થયા, જેમાંથી 10 પ્રલેખો સુસંગત છે, તો કેટલા ટકા રિકોલ? 60%. જ્ઞાનની વ્યવસ્થા વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જ્ઞાનની વ્યવસ્થાને ગર્ભિત અને સ્પષ્ટ જ્ઞાન સાથે સંબંધ છે. બુલિયનના ચાલકોમાંથી એન્ડ શાને માટે વપરાય છે? શોધને મર્યાદિત કરવા માટે. વર્ગીકરણ પદ્ધતિમાં સગીર, બાળક, કિશોર અને પુખ્ત એ જૂથની ગોઠવણીને શું કહી શકાય? પંક્તિ. ગ્રંથાલય વર્ગીકરણના સૌ પ્રથમ વ્યાકરણશાસ્ત્રી કોને કહેવાય? Henry Fries.
નીચેનામાંથી કયા સંચાલનના સિદ્ધાંતારે કહ્યું કે પ્રેરક એ ક્રમિક જરૂરિયાત સાથે સંબંધિત છે? માસ્લો. ગ્રંથાલયમાં બાળ વિભાગ, સામયિક વિભાગ, દ્રશ્ય શ્રાવ્ય વિભાગ અને બ્રેલ વિભાગ છે. આ વિભાગીકરણ કરવા માટે નીચેનામાંથી કયા ધોરણનો ઉપયોગ કરવામાં આવે છે? ઉપયોગકર્તા અને નિપજ. મેટાડેટા શાના માટે ઉપયોગી નથી? પ્રલેખના મૂલ્યાંકન માટે. તંત્ર પૃથ્થકરણ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તે કાર્યના પ્રવાહનું વર્ણન કરે છે. પટ શાના માટે ઉપયોગ થાય છે? વ્યવસ્થા તંત્રના મૂલ્યાંકન માટે. બાઇનરી પદ્ધતિમાં 101 કયો દશાંશ નંબર દર્શાવે છે? 5. OCLC એટલે Online Computer Library Centre. CDS ISDS ના સંદર્ભમાં FST નું પૂરું નામ? Field select table. નીચેનામાંથી કયું કોમ્પ્યુટરનો કાર્યનો ભાગ નથી? એ સોરી લે ન. નિસ્કેરની સ્થાપના કઈ બે સંસ્થાના મિશ્રણથી થઈ છે? ઇન્સ્ટોક અને National Institute for Scientific Communication. નીચેની સંગ્રહ કરવાની સામગ્રીને તેમના સંગ્રહ કરવાની વધતી જતી ક્ષમતા અનુસાર ગોઠવો. CABD: floppy disk, magnetic disk, CD ROM અને DVD. Match the following. Yahoo શું છે? ડિરેક્ટરી. ગૂગલ શું છે? Search engine. Dublin Core metadata છે તથા ઇન્ટરનેટ એક્સપ્લોરર એ વેબ બ્રાઉઝર છે. કયું નેટવર્ક શૈક્ષણિકના હેતુ માટે નથી? નિકનેટ. ઇનિસ એ એક વિકેન્દ્રીય નિવેશ પદ્ધતિ અને બ એક માહિતી આપતું કેન્દ્ર છે. એ અને બી બંને સાચા છે. નિસાત કોની ભલામણ અનુસાર આધારિત હતી? Peters Large report, UNESCO. Chartered અકાઉન્ટન્ટ્સની માહિતી વિશે સંશોધન કરવા માટે ચાર્ટર્ડ અકાઉન્ટ્સના ઓફિસના રજિસ્ટરમાંથી દરેક પાંચમા સભ્યને પ્રશ્નાવલી આપવામાં આવે છે. એ કયા પ્રકારનો નમૂનો કહેવાય? ભાઈ, રેન્ડમ સેમ્પલ એટલે કે અવ્યવસ્થિત નમૂનો. પાયલટ સ્ટડી શા માટે હાથ ધરવામાં આવે છે? ડેટા એકત્રિત કરવાના સાધનની ચકાસણી માટે, નમૂના તૈયાર કરતા થતી ભૂલોના અંદાજ માટે, ડેટાના પૃથ્થકરણ માટેની પદ્ધતિ વિકસાવવા માટે. ગ્રંથાલયના ઉપયોગ પદ્ધતિ ઉપર ઉપયોગકર્તા શિક્ષણની અસર વિષયક પ્રયોગમૂલક સંશોધનમાં ગ્રંથાલયનો ઉપયોગ ખાલી જગ્યા તરીકે થાય છે. આધારિત ચલ. સામાન્ય રીતે શાળા ગ્રંથાલયમાંથી કઈ સામગ્રી પ્રાપ્ત ન થઈ શકે? પેટર્ન. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન એ જાહેર ગ્રંથાલયોની સહાય માટેનું સરકારી મંડળ છે. ગુજરાતમાં નીચેમાંથી કઈ લાઇબ્રેરી ડિપોઝિટ લાઇબ્રેરી છે? ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી. કાગળ વગરનો સમાજની વિભાવના સૌપ્રથમ કોણે આપી? F W Lancaster.